એ જી જેની માથે, એ જી જેની માથે છે એ હરિનો જોને હાથ રે, જગત એને એ જી શું કરે રે, એ જી શું કરે રે. હજી જેની જેની માથે છે હજારો હાથ જોને વાળો રે, જગત એને હજી શું કરે રે, હજી શું કરે રે. જય હો. દ્રૌપદીના ચીર લૂંટાવ્યા, દુર્યોધને જ્યારે દ્રૌપદીના ચીર લૂંટાવ્યા, દુર્યોધને જ્યારે 999 ચીરવાલે પૂર્યા રે દુશાસન એજી શું કરે રે? 999 ચીરવાલે પૂર્યા રે દુશાસન એજી શું કરે રે, એજી શું કરે રે?
વાહ વાહ. મીરાબાઈને ઝેર પાયા, રાણાજી જ્યારે મીરાબાઈને ઝેર પાયા, રાણાજી જ્યારે અમૃત જાણીને ઘૂંટડા પીધા રે, ઝેર તો એને એજી શું કરે રે, એજી શું કરે રે? કહે વિઠ્ઠલ બાવો, જગથી તું કાં ડરે રે, જેની માથે હરીનો જોન હાથ રે, જગત એને એજી શું કરે રે, એજી શું કરે રે? કર્મે લખાઈ કિરદાર, કર્મે લખ્યા કિરદાર, કોઈ દી સટી ના ચૂકે નહીં. પછી હુનર કરો તમે હજાર, એ આ તો આખીર આડા ભરે.
ઈ મુહૂર્તને ઈ મુહૂર્તને એ જી ચોઘડીએ એ રંગ ભર્યું રે રોળાય ભવિષ્યમાં. જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય તે. મહાપુરુષો છે ને ભજનમાં જ્યાં જ્યાં ભજન છે ને ત્યાં વાતું પડી છે, એમના ભજન કોઈ દી બને નહીં. આ કર્મની વાત છે, આમાં આ કબીર બાપુ ભજનમાં લખે છે. કરમ વાત કરમની છે, પણ કરમ શું એ મને કાંઈ ખબર નથી. કર્મની વાત કરે છે, ભાગની વાત કરે છે, ભવની વાત કરે છે, એમાં મને ટપા નથી પડતા. આ તો બધા કે એટલે આપણે કહેવું પડે ને કે આ ભક્તિ કરે એવડે દુખી છે, દુનિયાના બૂસ મારી સુખી છે. એટલે કર્મનું શું સમજવું? તમે એનું રામ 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 કરી છે ને, માળા ફેરવી છે ને, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી નો ઉગ્યો. એટલે શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. ભીષ્મ જેવાની હાજરી હતી. દીકરીનો શું ગુનો હતો? શું એનું કર્મ? રામ જેવા રામને 14 વર્ષ વનમાં રખડવું પડે તો બાપુ એનું શું કર્મ? અખિલ બ્રહ્માંડનો માલિક તમારું અને મારું આખા વિશ્વનું જેને સર્જન કર્યું હોય અને એને ખબર ન હોય કૃષ્ણ પરમાત્માને કાંઈ બેસીશ તો ભીલ મને બાણ મારશે એને ખબર ન હોય. ભીલના બાણથી બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક વિંધાઈ ગયો તો એનું શું કર્મ હશે? અરે મારા રામ, વિચારવા જેવી વસ્તુ છે. થઈ થાવીને થાસ્યાઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. શું એનું કર્મ? ગંગા જેવી જેની જનેતા હોય બાપુ, માવડી તો કેવી હોય. હું તો આ બેનું બેટા એને ખાસ કહું કે ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. એની માટે તો માને જતન કરવું પડે. હારા દીકરા દે, હારા દીકરા, શું અહીંયા દુકાન છે? હારો દીકરો દે. એની માટે તો બાપુ માવડીઓને, હું તો બેનોને ખાસ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ગીતાના 5-5 પાના વાંચો, જો આભને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આપણા શાસ્ત્રોની, આપણા ગ્રંથોની, આપણા સંતોની તાકાત જોવી હોય તો વાતું કરી હારા દીકરા ન થાય. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય, લ્યો હવે એમાં પરજા કેવી થાય?
કોઈ મતલબ નથી ભલામણ. બેનુંને ખાસ કહું, ફેશન તમે કરો, વાપરો, મોજ કરો, તમને ભગવાને આપ્યો હોય તો વાપરો, પણ દેહના પ્રદર્શન ન હોય, લખી લેજો. રામાયણ છે ને, રામાયણ ને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે, પણ તમને ને મને બાપુ એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે. ન ખબર હોય તો તમને કહી દઉં.